પોસ્ટ વિભાગ હવે રોરો ફેરીથી સૌરાષ્ટ્રમાં પાર્સલ મોકલવાની શરૂઆત કરાઈ છે, જેથી પાર્સલ 2 દિવસ વહેલા પહોંચશે. આ સેવાનો પ્રારંભ શુક્રવારે સુરતથી જ કરાયો હતો. ગુજરાત પોસ્ટલ સર્કલ હજીરાથી ભાવનગર વચ્ચે આ સેવા શરૂ કરી છે, જેને તરંગ પોસ્ટ નામ આપ્યું છે. સુરતથી સૌરાષ્ટ્ર માટે પોસ્ટ પાર્સલો સેવા શરૂ કરવામાં આવી છે, જે માટે રોરો ફેરી સર્વિસ દ્વારા હજીરા ઘોઘા વચ્ચે 60 કિલોમીટર દરિયાઈ મેલ પરિવહન 12 ડિસેમ્બરથી ટ્રાયલ ધોરણે શરૂ કરાયું હતું. ત્યારબાદ આ સેવાનું આજે શુક્રવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય સંદીપ દેસાઈ અને રાજ્યના મુખ્ય પોસ્ટ માસ્ટર જનરલ નીરજકુમાર ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અગાઉ સુરતથી ભાવનગર ટપાલ 32 કલાકે પહોંચતી હતી, તે હવે માત્ર 7 કલાકમાં જ પહોંચશે. સુરત રેલ પોસ્ટ સર્વિસ ઓફિસથી હજીરા સુધી ટપાલ વિભાગના વાહનમાં લઈ જવાશે અને તે જ વાહન રોરો ફેરીમાં ઘોઘા લઈ જવાશે. ત્યારબાદ વાહને ભાવનગર રેલ પોસ્ટ સર્વિસમાં મોકલાશે. સમય બચાવવા ઉપરાંત હેન્ડલિંગ દૂર કરવાથી કામગીરી વધુ કાર્યક્ષમ બનશે. અત્યાર સુધીમાં દરિયાઈ પરિવહન દ્વારા લગભગ 15 ટન મેલ મોકલાયા છે, જેમાં સુરત, વલસાડ, ભરૂચ, અમરેલી, ભાવનગર અને જૂનાગઢના મેલનો સમાવેશ થાય છે. આ પાયલટ પ્રોજેક્ટ પૂર્ણ થઈ ગયો છે. હવે વિધિવત રીતે રોજ રોરો ફેરી સર્વિસથી ટપાલ અને વિવિધ પાર્સલ મોકલાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.